દિયોર કંટાળો આવ્યો હો, દારો બાતલ જેવો, હું કરું? હા, એક આઈડિયા. ભયન થોડા હેરાન કરવા પડશે આજ તો. હાલો.
હેલો.
સોમાબા બોલ્યા?
ઓહો,
ચોકન હો?
હું એક ગામમાં રખડવા આવ્યો.
હા, તે વાયકન આવો જલ્દી.
ચાલ રોવી તું
આ ગુંડાવાય મને ઉઠાઈ લીધો હો.
ચો ગુંડા?
ખબર નહીં કોણ હો.
હવે હું આવું 5-10 મિનિટ ખાલી.
હો, ઘરે આવો જલ્દી. હવે મજા આવશે, હવે મજા આવશે. જગ્યા બદલવી પડશે હવે, નકર તો આ તો બરોબર ના હેરાન કરું હો. એવા હેરાન કરવા ને તો પૈસા બાપા કરે આપણો નામ.
સોમાબા, ચોટલે હેડે?
હા, હું જાઉં પેલા વિકાબાન મારે હા એટલે ચોર આયા હા, ચોર આયા હા.
કને માર્યા? ના હોય તો હું આવું અંગાત.
મારા ફોન આવ્યો હતો એટલે હું જલ્દી જોવા જાઉં. હેડ આબુ હોય તો ઘાટ ઘાટ.
અરે હવે કેમ દોર દોર કરે હ? ચો જે એ તો નહીં, નહીં, એ તો નહીં. હું અહીંયા જોઉં.
જે તો જો
લે અરે અહીંયા નહીં,
તો પછી તો જોયો રહ્યો.
ચોક લઈ ગયા છે. હા, પણ મોટો મારે જલ્દી તો ફોન કરજો નકર.
ફોન કરવા દે. હલો,
હેલો.
ચો એ વિકા,
અહીંયા મને ઊંચો કરીને લઈ ગયા બીજી જગ્યાએ.
કઈ જગ્યાએ?
તું જલ્દી આય.
તો કઈ જગ્યાએ?
રોડ ઉપર,
કયા રોડ ઉપર? આપડે તો બે રોડ.
હાઈસ્કૂલે, જલ્દી આય.
હા આવું અભી હાલત.
મારા વાંકી દો જલ્દી.
શું યાદ નહીં હું શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ.
હા, શરદી થઈ ગઈ.
અંકલ નહીં યાર,
ફોન આવે તમારે?
મારે નહીં યાર.
રોમા બાજુ હેડે.
લે હવે બટકો ચોકન ફર્યા હતા રાતમાં?
તારો ઈ રાખડા.
આઈ બે તો કુર્સી.
ચોકન બે તો
તો કઈ તાપું હોય.
તું ઘેર જા, તું ઘેર જા, પછી તને કહે,
ના તો હોય રમા
તું ઘેર જા.
પછી હું તને કહે, તું ઘેર જા,
કયો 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 ના.
તું પેલા ઘેર જા ને પછી હું તને
પછી તને કહે,
ચમ આટલા ફટાફટ?
હમણાં કહું.
પછી તને હું કહું છું, તું હાલ ઘેર જા.
ના, તું જા, તો હું તો જા, તું ઘેર જતો રહેતા.
હું ભૂતાન ઘેર જઈ.
હાર
એ હા,
હાલ કઈ વાને મોકલી દીધો આપડે, એટલે તો કહું.
ઓને કહેતા નહીં તમે હો. હોવે, કહેતા નહીં, નકર મારો રોશી આખી રાત ઘરમાં.
હા, પાવ રોવા તો કરવાનું.
ડોશી નહીં ઘેર હતા.
હા, એ છોકરો તો બહુ હતો નહીં.
હજુ આવ્યો નહીં, ફોન કરવા દે મને. હાલો, લે મને માર્યો, તમે શું કરો?
હા, પણ તું કઈ જગ્યાએ?
હાઈસ્કૂલ એવું
હા, અમે આવીએ જ છીએ 5-10 મિનિટ નો ઘાટ ગામ દોરાઈએ અમે.
જલ્દી આય.
હા, આવીએ આવીએ.
જો હાઈસ્કૂલે જો તમે આવતા તો નહીં ને? હા, આમાં જો ખાલી તમે કંટાળ્યો તો આખા દાડાનો એવો કંટાળ્યો તો ને કે મગજ જ કોમ ના કરો. એટલે મનમાં વિચાર એવો આવે ને કે ઓન જોડે આમ એક પ્લાન કરું, પણ હોદાય હોદાય જ કરું. આ તો હોદો કેવી રીતે હોદો તમે ખાલી. સેવા જ્યા સેવા જ્યા, હવે મજા આવશે. જવા દે હાઈસ્કૂલ એવા હોદવા માં ચિંતા નહીં. તો ખરી, પણ હવે તો થઈ પડશે, જે થવું હોય થાય, બરોબર. જવા દે હાઈસ્કૂલે જવા દે, મને જોવા દે. ભાષા તો નહીં આવતા ને હવે. ચેવા જાય છે, ચેવા જાય છે. જો તું તાર બિંદાસ ફરો. આ તો કંટાળ્યો તો હવાનો, મગજ જ કોમ નતું કરતું કે હું કરું. મગજમાં વિચાર આવી ગયો કે આ વસ્તુ કરું, આમાં ચિંતા નહીં. બે હતા ને ભીખાભા જલસા કરો બે માજ. ફોન જોઉં શોધવા જ્યાં તો અંતી તો.
જોવું પડે આગળ કે સ્કૂલે, એટલે સ્કૂલે આપણે જોવું પડે.
હો, આપડે હાઈસ્કૂલે જ જવું પડશે એમાં.
પેલા ચોરા ફરી દ્વારા જોયો તો નહીં ને, એટલે ચોક બેહર્યો હતો.
હા, એટલે હવે ચોરા પરિવાર જોડે ચોક બે રહ્યો છે આર્યો નકર. બરાબર.
તો દેખાતો નહીં મારા તું.
ચોક જ ગયો છે આર્યો. લે આ તો હા ને આર્યો
તો નહીં સમજે ને.
નહીં, આ તો
સાહેબ એ તો કેવું દેખાતો નહીં, તો લોક મારે એટલે ના જાય.
બે બાજુ લોકન હું નકર આર્યો ને ચોક હતો નહીં ના હોય.
ફોન કરવો પડે. હલો હલો, કઈ જગ્યા ઈ યાર?
આ ભાઈ માર ખાય ને એ પોહાય તમને.
પણ કઈ જગ્યા તને આ કીધું તો અમે હારે આયા.
કોઈ ધીભાઈ નાખ્યો, લાલ ચોર કરી નાખ્યો, તમે લગીને ફરી નહીં.
પણ કઈ જગ્યાએ ઈ અમે નેતી ને હારે સ્કૂલે કીધું તો અમે સ્કૂલે આવીને ઉભા રહ્યા.
એ હું હારે જ છું.
તો કઈ જગ્યાએ?
તારો બાબા જો
આ તો કે હોમ કે હા
તો આમાં તો આ તો રામજી મંદિર દેખાય, પણ તો પ્રાણ પ્રતિષ્ઠા જતી રહી.
તાર તારા પહાડું
બાપા હવે તો દિવાલ.
એટલે આર્યો ચોક ચોક નહીં હોતું.
મને ખબર જ નહીં કઈ જગ્યાએ લઈ ગયા.
હા,
નેકર ને કમરા નેકરી.
મેં તો નહીં બોલ દીધું ને.
હું તલાવે હું,
હા,
હે,
તલાવે હું,
તારે તલાવે આવી આ બી હાલત.
જલ્દી આવો,
તું
હા, હાલત આવીએ.
મારો જબરો.
તલાવમાં હતા નાહવા મોકલ્યો કહું હતા ને.
હા, આવ્યો આવ્યો.
અલે બહુ ના મારશો.
અરે આવ્યો, તું ફોન મેં હાલ અભી હાલત આવે. લે તલાવે.
અરે તલાવમાં ક્યાં ગરીબ વારમાં ઓને નાહવા મોકલ્યો તું હતા.
શી ખબર આપણને કોઈ ખબર નહીં યાર. એટલે ગામમાં ઓટો મારવા લાગે છે.
અરે ચોક ના ચોક કહેતો જ હે. એટલે ઓને હે ને ચોરે ચોક ડૂબકી ના મારવા નાખી દીધો હશે લાગે ને.
હા, બસ જોઈએ તો ખરી તલાવે જઈને.
તલાવે જઈને જોઈએ અને ના હોય ને તો બધા આરોપ આપણને હોધા હોધા તો નીકળતો ને. એ ચોક ચોક તું ચોક એ ફરી
અમે ગામમાં ઓટો મારવા આવ્યા છીએ.
હા,
તો એ કેમ ફરી?
તો ખાલી ઓટો મારવા આવ્યો તો.
ચોકન ઓટો મારવા
હૈકન
તું તો અહીંથી નીકળ્યો.
અહીંથી નીકળો એવું કરતો હતો તું હાલ.
હૈકન બે તો ફોનથી બેહર્યો તો
ગુટકો ગુટકો ખાધો હશે લાગે.
ખબર તો હોય તમને. અને તો આખો દા વિકાભા તમારા જોડે જ ચો જ્યાં એ રહ્યા.
એટલે ફરવા ગયા.
એરા તો ફરવા જ્યાં ખબર નહીં, અમે તો હાલ ઓટોમાં નીકળ્યા.
ઓવે ફરવા ગયા, અમે ઓટો મારવા આવ્યા હતા. ખાઈ ભાઈ
હેડો તા હું આવું તમારા ઘર.
નહીં આ તું જા ઘેર ઉપર,
નહીં આવું તું ઘેર જા, તું
લે
ઘેર ઉપર
ઘેર જતો
આવા દો ને યાર.
નહીં આવ, ઘેર ઘેર ઉપર.
જા જા. અમે આ વિકાપાન હોતી આવીએ. લે નહીં વાપરી હોય ને એ વાપરી નહીં, હું બોલી ગયો હતો. ઓહો
તો તું કઈ યાર બોલી તો ના નહીં પાડી,
પણ નહીં વાપરી ને. હા આપણે
પણ ના પાડી યાર, તું ગાડી ખાલી બોલ બોલ ના કરે.
પેલા મારે ખબર હોય આપણે હું ના ગયા, આપણે ઘેર ના ગયો.
નહીં જાણે છે નકર તને
અરે ગાડી તો નહીં બે ગયો ને.
ગાડી બેહા તારા બાપુ તું યાદ ના કાકા મેં તલાવે કીધું હોય.
અરે ગાડી નહીં
આ તો ખર ખર લખેલું
લે આ કોક થયું લાગે હ વિકાબાને, નકર મને ના ના પાડી આર્યા કદી. એમને પહાડ પહાડ જા દે મને.
તલાવ તો દેખાય
એ આવું કરી લે યાર.
પાછો પાછળ આપણે આવો હો. સારું
જે હોય બુરો હાલ થાય.
તો પાછો પાછળ આવે એ રહ્યું હમણાં.
જો બધી તારા વજન જેવી પડતી તો થઈ જાય. એને ખોરવા દે ને.
એટલે આ તો પેલો હ.
તું તો મારા પાછળ પાછળ.
મને ખબર કોક તો થયું લાગે, નકર તમે મને ના ના પાડો કદી
એટલે તું ચમ પાછળ પાછળ
હા, તું ચા
લઈ જવાની. સાચું કેવું થયું?
તું પાછળ પાછળ ચમ આવ્યો?
પાછળ પાછળ આવ્યો.
હું જોવા આવ્યો કે તમે છો જો હ.
હું જોવા આવ્યો.
હારું હેડ, હવે પેલા વિકાપા ખોવાઈ જાય એટલે તું ખોરાય.
સાચું કહો.
ઓહો વિકાપક લઈ ગયા, ચોર લઈ ગયા.
એટલે
તો લઈ જાય.
ઓહો એમને ઉઠાઈ ગયા. અમે એને શું કામ કીધું? તલાઈ કીધું છે ને આપણને.
તલાશ તો ફોન કરવા દે પાછો.
પાછો ફોન કરજો.
એ જો લે પડતા નહીં જોજો.
હલો,
હલો,
એટલે કઈ જગ્યાએ હવે તલાવે આયા?
જેટલો બધો માર્યો હજુ નહીં આવ્યા તમે?
હા, તલાવે તો અમે આઈએ.
મને ડાયરીને ચો લઈ ગયા ખબર હે?
તો કાન
એ બિલ્ડિંગ બને ને એમાં,
એટલે
કઈ બિલ્ડિંગ?
પેલી હાઈવે ઉપર બિલ્ડિંગ બને ને એમાં.
એ ટોકી પારે એ રહી.
હોવે.
હા, એ
પેલી નિહારમાં ક્યાં? નિહારમાં
એ જે હોય આવો જલ્દી.
નિહારમાં લઈ ગયા લાગવાનો.
ના બોલે.
હા, એક તો રે ફરા ફરા કરે તો એક વાર નો કહી દે ને કે હું અહીંયા હું.
તાન હું જોવું કે તમે ચાંદના ફર ફર કરો એટલે પાર પાર આવતો તમે તો કોક તો પીવાનો શું થયું?
કોક તો છે જો.
તમે જલ્દી ઉભો રહેવાનું હોય.
ગોળ મોટો રાખો.
વાપી ગયા બચારા.
ગોળ મોટો તમે કરવા આવ્યો તો હિસાબે
વાર્તા નહીં તમે ખાલી
ગાડી નાખો તો તમારી
હું પછી તેલ લઈએ.
તું જાણે ગોળ મોટો
અલે આ ઉભા તો
લે યાર, નહીં ને મેલ લે યાર, તું આપણે પેલા ખોરવાનો લે
આબુ હોય તો નફો ના તમે જઈએ. હા તો નફો તાર.
ના મેં તો જો પણ બે તો ખરા, બે હો તો ખરા.
એટલે રિક્ષા પાન મારી તમે યાર નફો જલ્દી.
બેહવાનો ટાઈમ નહીં યાર ને.
એટલે ઉભું રહેવાનું હોય યાર.
લે કાકા
થાકી ગયો હોય ને યાર.
થાકી દે તો તું એવું કરવા આવ્યો તા
હું નહીં થાક્યો. ઓ હની વાત છે. એ જો લગડા લગડા
એ દુખાય હે લે, આરા પગે દુખાય.
ચિયા પગે
અરે પગે
કપાઈ નાખો તમે પગ પર ગોરી લઈને ફરજો. આ શું કહું એમાં ફાંસે ડાય એ ઓમ નો ઓમ.
અલ્યા એમ નામ
એ ઓ અત્યારે એમ નહીં કરું, અત્યારે નફો પટ્ટો કર.
તું યાર નહીં યાર
અલે યાદો તમે દોરું તું હરવાનું.
તમે આગળ તો હું દોડતો દોડતો આવું પછી.
હા લે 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 તમે તો
જા નહીં યાર, આખો તારો હાથ ચોરો મોટો હાથ તો
વાપી ગયો. પેલા તો મોયો મારો, હું તો ક્યાં જતો રહ્યો નકર.
લે કરે
કરવા આયા તા તાન. હું મારો
ભાઈ તારો ભાઈ હમણાં આપણો વાંધો હોય એટલે એને બચાવો ભાઈ, ભાઈ હોય
તો પૈસાનું કરવા
ભાઈને બચાવાય આપણો.
બચાવ જ પડે ને તમે.
કલાક ના ઓમથી ઓમ દોરાવું.
મને એવું લાગે આમ જવું પડશે. હા, કોઈ આવતું નહીં તો ગરમનું કાર્ટૂન પકડાઈ ગયો તો મારા બૈરા લાલ. તારી આ તો બધું
લ્યા.
અલ્યા છોકરો ચિયો હ.
એ વિકાબા,
ત્યાં
લે તમે આટલી રાતે એવું કરો?
કશું ને તું લેવા આવ્યો? હું તો ખાલી ઓટો મારવા આવ્યો.
આમ બીવાઈ ગયા એવું ચમ લાગે?
બીવા તો હોય, આ બીવો ને હું આ તો થેપારું ને તો રસ્તામાં હારી ગયું ને એટલે, નકર હું બીવાતો હોય.
અચ્છા, આ તો મને લાગ્યું કે આ તો કોક
ના ના, તમે જો તો હું ખાલી ઓટો મારવા આવ્યો તો.
હેડો તાન.
હા, જો ખાલી તમે જો. હમ જવા દે. હા, ઘરે જવું પડશે. આટલા દોરાયા હોય ને, આમાં ઘરે જઈને આરામ કરું. ઘેર હતા ને મચીએ તો તમે કે ઓ બાપા, મજા આવી ગઈ આજે. મારો પ્લાન આમાં મજા આવી છે. રાજા આ તો વિકાભા હ, ખબર જ નહીં કોઈને. તાન હું મજા આવી, મને તો બહુ મજા આવી ગઈ. આવી બોલા બોલા હા, વળી એવું તારો કશું ના જોવો. આ બાઈકો બાઈકો કશું ના જોવો. આમાં તો જોવો ખાલી. મને એની માને 550 કીધું આમ રહેતું ના આમ નામ પકડવું જ છે તો ભાગર્યો નાખવા દે મને ઘરમાં નાખવા દે આપો.
આપણો પ્લાન સફળ. આવો તને હેડો, હવે તો કોઈ ચિંતા જ નહીં. અમે આજ તો કંટાળ્યો તો, આખો દાડો નવરો હતો. આ તો હેરાન કરું બરોબર ના એવા હેરાન કર્યા, ઓમ મોકલ્યા હ, ઓમ મોકલ્યા, જેવા દોરાય હે ને. આજ તો ઘડીકમાં કહું તલાવે પકડ્યો હ, ઘડીકમાં કહું નિહારે આવો. આ તો બરોબર ના પેલા એ કર્યા હ. જોઈએ આમાં આગળ તો આમાં મસ્ત આરામ કરું, દાડો સુધરી ગયો આજ તો. આમાં ઊંઘું થોડી વાર, કે ફોન આવે તો થઈ પડશે. આ વળી હું તારો હવે કંટાળે તો ના. હા, લે આ છોકરાને રો તો બંધ કરો, છોકરો રોવો હા. ઓ મારો છોકરો આઈ ગયો, સારું કરજો. આખો દાડ હે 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 કરે છો. ના ના, હા લે રો ડોશી, ખાટો બાટલો પોથર. એ હા પોથર હો. હા હાય, આમાં લાગ્યું સારું. ફોન કરવા દે મને તો. સુમાપા ચો છે? સુમાપા ફોન કરવો પડશે. ફોનમાં શીખર કોઈ. હલો હલો, કેટલા રહ્યા? ઓ મને તો પાવ ઊંચો કરી ઘરે લાયા. ઘરે તો બરોબર નો માર્યો. આટકો ને બાટકો બધું આમ હુજી જીવ. હારું હારું, આવો હો. એ હા હા, મજા આવી ગઈ આજ તો. આમાં મજા આવશે. એ આવે પેલા આમાં તો હંતા એ તો વા મને મારશે રે પાહા. હંતાવું નહીં હોય કને ઊંઘી જવું, ઊંઘી જવા દે મને તો અત્યારે. નકર આમ જોની કે હાચુકડો માર્યો ને એવું કરવા દે.
બે આટલી ઊંઘ આવી ગાય ગાય તો હરીને જવાનું.
એમ બગાવા આવે. એ સુમાપા એ બાજુ પ્રિયા
હા, એ પેલા વિકાબા ખોરવા નીકળ્યા.
ચમ
પેલા ખોવાઈ ગયા, પેલો મારા મારી કરી ચોરી.
ના હોય યાર, લે મને અહીંયા મળીને જ્યાં ને.
એટલે સાચું કહું, પેલા ફોન આવ્યો બોલો કે અમે ઘરે માર્યો.
હા
પછી ઘરે અમે ગયા તો ઘરે ના દેખવાના. પછી કે ભાઈ પાહો મેં ફોન કર્યો કે કઈ જગ્યાએ? આ સ્કૂલ કીધું લગભગ. હા, આ સ્કૂલ જ કીધું. ભાઈ આ સ્કૂલે ગયા તો આ સ્કૂલે, ભાઈ આ સ્કૂલે જઈને
લે તમને ડફોર બનાવો, મને હાલ દો આમ દોર મળ્યો, ગભરાયેલો હતો. મને લાગે તમે ઉલ્લુ બનાવો, હાલ જ મળ્યો ઘેર જ્યો.
ગયા જઈને વાત.
ટીબી નાખો આ તો કહું બહુ ફાટી ગયું હમણાં. માર તો દાદા થાય પણ હું તો શું કહું, લે હું એ તને હવે નહીં મારો હતો ને હતો. હું હવે ઘેર ભેગો, હું ઘેર ભેગો થયો.
હા, મને જો ગાઈએ તો હે કરીએ એને.
અલે આ થકવાના તમારે કશું નહીં, એ રહ્યો હાલ જ મળીને જો.
મને હું વાપરી ગયો હું લે.
પેલો તો મારા વાઘ વિફરેલો.
અલે આ ગટુભા તમે તો મમ્મી હેડો
વાઘના ટોગા તૂટી ગયા એ.
એ પેલો થકરાયો
થકવા તો તમારે તો શરીર તમારે ઘેર ના ચોટી રવાય.
પણ આરે કે પેલા લઈ ગયા એટલે હું ગભરાઈ ગયો તો એટલે
હારું તન જો આવો કૂટો ઘેર જઈને, હું એ ઘેર જઈને ઊંઘું.
મારું જાય ઘેર જઈને મારવો.
હારું.
મને આજ થકવા દીધો ને એટલે
જો ઉલ્લુ બનાવતો હોય ને તો એટલે મારું.
આજ તો ફેટાવતો હતો.
બરોબર ના મારો. આ તો
હું થોડો લાભ લઈ લે. તારો ના મરાય લે.
ઊંઘ આવી.
તો ફેટાવતો ભૂલી ગયો ને.
તો બહુ મારતા એને હો.
હા હા,
લે આ તો એક નહીં.
આ તો અહીંયા
તને શરમ ના આવી બકા?
પેલા અંદર હો,
પકડ લે ના. શરમ ના આવી બકા યાર?
હમણાં ઓલું બનાવી તું. અમે ક્યાં થાક્યા તમને ખબર હે?
પેલા અંદર મને પકડ્યો તો અંદર રહ્યા જુઓ.
લે તું.
તમે જોતા હો, માની આબુ, માની આબુ, તમે જોતા હો.
હેડો. ના ના હેડો, ના ના હેડો હેડો હેડો. હું અંદર તો પણ
આજ તો તને મસ્ત જ લપાક બનશે યાર.
ચોર હોય તો ચોર ના બનશે, બીજું તો ચોર બતાવો તો પણ ના હોય.
ઉપર રહ્યા છે ઉપર એ
ઉપર તો હોય જ ને, ઉપર તો મારો છોકરો ઊંઘેલો જ છે.
ના હોય ચો બતાવો.
બંદૂક ને બધું એ આટલામાં જ હતા.
ઉપર તો કોઈ ભાઈ ના હોય એમ.
હેડો. છોકરું હોય તો રે બીવરાવો.
સાચું કે તમે કચો હતા?
પકડ તાર સાચું કયો પેલા, સાચું બોલો.
હા,
સાચું કહું,
હા
સાચું નહીં કહેતા તમે.
સાચું કહું,
હવે એના ઉપર ખબર પડે અમને.
હું ચો હસું?
હા, નહીં હતા.
ના, સાચું
બોલ
જો આયા.
બોલો બોલો બોલો.
ઓ બાપા,
લે પકડ ફોન.
મારો
હું સાચું કહું, મને ચો માર્યો?
ઈ કરે મારો
એક જ લાખો મારો.
હા,
હે હે બકાવા બકાવા બકાવા.
હું તો
ના મારે નહીં યાર, તાર ના મારે.
તાની યાર આપણને કેટલું દોડાઈ ગયું ને.
હા
વાહ,
પણ
બકાવા પકડજે. બકાવા. હે બકાવા બકાવા આપણને બકાવા રે. લો તમે મારો
પણ પણ હું કરું? હું આખો દાડો કંટાળો આવતો હતો એકલો, પછી શું કરું?
ઉભા રહો, ઉભા રહો, એની વાતો હું કે
તમારું લેવા,
આખો દાડો કંટાળ્યો તો કોઈ કામ નતું, પછી શું કરું?
તમારું લેવા દે. આમાં શું થાય?
તમે જો પ્લાન કર્યો હોય તમારા જોડે
પ્લાન કરે છે હું
ઘણો પ્રેમ કર્યો.
પણ તમારે વિચારવું તો પડે ને કે અમે કેટલા હેરાન થઈશું.
બહુ ના માર.
એ રે આદે રે આદે, તમારે વિચારવું ના પડે.
હા,
આ તમારા ભાઈ કેટલા હેરાન થયા.
મના કરતી તો આવું ના કર્યું હોય ને તો સારું હતું, માર ના ખાવો પડત.
તમારા ભાઈ કેટલા હેરાન થયા.
હા, પણ આમાં હું તમારે માફી માંગુ, આમાં નહીં કરું બસ.
હાલ બીજો કોઈ કરતો નહીં.
હા, અમે નહીં કરું બસ. હા, તમે મારી હાલત કેવી કરી હે, આ હાલત કરી હે.
થાય તો
આમાં તો પગે લાગુ, કદી નહીં કરું, બરોબર? આમાં હું જાઉં?
ફોન લે, ઊંઘી જઈએ ત્યાં ઘેર.
હવે ઘેર તમે બધા ઘેર જાઓ, મારે તો અત્યારે ઊંઘવાનું.
ના હવે ત્યાં કર, થાકી ગયા ને.
પગમાં લે મને તેરી લે,
હા યાર, મત તમે મત તેર્યો નહીં કરતા,
તેરી લે ને બહુ મત તેરી લે.
પણ ના તેર્યો.